வடப்பிரதான் નરેન્દ્ર મોદીના જન્મદિવસે પાદરામાં યજ્ઞ સ્વચ્છતા અભિયાન અને રક્તદાન કેમ્પે ઉમટ્યો જનસાગર પાદરા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પાદરા તાલુકા તથા નગર ભાજપા અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ટાઉન ટાઉનહોલ ખાતે સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સ્વચ્છતા અભિયાન અને વિશાળ બ્લડ ડોનેશન કેમ્પ યોજાતા જન સહભાગિતાઓનો અનોખો નજારો જોવા મળ્યો હતો પાદરાના તાલુકા ભાજપા સંગઠનના હોદ્દેદારો કાર્યકરો તથા મહિલા સંગઠનના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સેવાકીય કાર્યમાં સક્રિય યોગદાન આપ્યું હતું કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું માનવ સેવાના આ મહાયજ્ઞને સ્થાનિક લોકોનું ઉષ્માભર્યું પ્રતિસાદ મળતા કાર્યક્રમ પ્રશંસનીય બન્યો હતો વડાપ્રધાનના જન્મદિવસે સેવાકીય કાર્યો દ્વારા સમાજને પ્રેરણા મળે તેવી સૌય લાગણી વ્યક્ત કરી હતી વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા યશસ્વી વડાપ્રધાન જનનાયગ યુગપુરુષ વિકાસ પુરુષ એવા માન્યાશ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સૌ કોઈને શુભેચ્છાઓ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ દેશ સેવા અને લોક સેવાને સમર્પિત રહ્યું છે આજે એમના કારણે જ સમગ્ર વિશ્વમાં ભારત પ્રસિદ્ધિ લઈ રહ્યું છે આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છે આજે એમના જીવનમાંથી પ્રેરણા લઈને ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા સવારમાં મહાદેવની મહાદેવજીની પૂજાથી અમારો દિવસ શરૂ કર્યો છે ત્યારબાદ સ્વચ્છતાનો કાર્યક્રમ અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે ત્યારબાદ વિવિધ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન આજે સેવાકીય પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવનાર છે સૌ વિનંતી કરીશ કે માન્ય વડાપ્રધાન શ્રીના જીવન પરથી આપણે પ્રેરણા લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈએ અને દેશ સેવામાં અને લોક સેવામાં પોતાનું યોગદાન આપીએ આજ રોજ માનનીય વડાપ્રધાન અને યુગપુરુષ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો

તાલુકા અને પાદરા નગર માં વિવિધ જગ્યાએ સેવાકીય પ્રવૃતિ ના કાર્યક્રમો કરી અને મોદી સાહેબ નો જન્મ ઉજવીશું